અને આ યુવક જો આપણા જ્વેલરીના કારખાનાઓમાં જો કામ કરતા હતા લેકિન બહુ જ સીધા અને કોઈ બહુ જ જ્યાં એના જો ઇમેજ હતી બહુ જ સારી ઇમેજ હતી કોઈને કોઈ નુકસાન કરતા હોય એવું નહીં હતા એના પર્સનલ બાબતો બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબતો હોય બીજી કોઈ બાબત હોય જેથી જેના લીધે એને સુસાઈડ કરવાની જરૂરત પડી હોય તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગેરે અમે જોયા તો એના ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાને પ્રોફાઇલ જો પરિણામથી હતી પીએ આર આઈ કેપિટલ જોઈએ તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના તો આ જોઈને તાત્કાલિક આ લોકોના ડાઉટ થયા પોલીસને જાણ કરી આ લોકો મા કતારગામ પી પીઆઈ ચૌધરી પાસે ગયા આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો ન્યૂ આપણા વિડીયોઝ ન્યૂટ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ અને જેના લીધે જો આ આપણે બદનામીના ડરને લીધે આ આપણા નવ જો સુસાઇડ કરેલા જોઈએ તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કરે અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવ રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન હોય આરોપીઓનો તાત્કાલિક જો પોલીસના ટીમ અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જો એ પૂરી મોટરસાઇકલો ઉપર જોઈએ આ એરિયા બહુ જ કન્જેસ્ટેડ અને નામચીન એરિયા બી હતા જો સાયબર ક્રાઇમ માટેના જાણીતા એરિયા છે તો ત્યાં લગભગ જો એક લાસ્ટ ફાઇવ ડેઝ તક જો ત્યાં